સુરતમાં કોરોનાની વૈશ્વિક મહામારીને લઈને પહેલા રાઉન્ડમાં સુરતમાં ઘણા કેસો સામે આવ્યા હતા. બીજા રાઉન્ડમાં પણ સુરતમાં ફરી એકવાર કોરોનાના સંક્રમણની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે લોકોને કોરોનાને લઈને જાગૃતિ આવે અને ફરી એકવાર હીરા ઉદ્યોગમાં કામ કરતા કર્મચારી અને લોકો વિશેષ કાળજી રાખે તે માટે સુરતમાં વરાછા અને મહિધરપુરા હીરા બજાર ખાતે હીરાના વેપારીઓ દ્વારા લોકોને જાગૃત કરવાનો એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. જેમાં વેપારીઓ પર રસ્તા ઉપર ઉતરી ગયા હતા અને યમરાજનો વેશ ધારણ કરીને લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જો તમે કોરોનાને ગંભીરતાથી નહીં લો તો તમને આ જીવલેણ રોગમાં યમરાજ જમીન પર લેવા આવશે, જેથી કોરોનાની ગાઈડલાઇનનું યોગ્ય પાલન કરો, નહીં તો હાલમાં યમરાજ તમને લેવા આવી જ પહોંચ્યા છે. આવી વેશભૂષા ધારણ કરીને લોકોને કોરોના સામે જાગૃત કર્યા હતા. તમામ ગાઈડલાઇનનું પાલન કરીને કોરોના સંક્રમણ અટકે તે માટે જાણકારી આપવામાં આવી હતી.
તો તમારી સુવિધા મારાથી તમારે બચવું હોય તો માસ્ક પહેરો, હેન્ડ સેનિટાઈઝરનો ઉપયોગ કરો, બે વ્યક્તિ ઊભી હોય ત્યારે ડિસ્ટન્સ રાખો.